હેલો દોસ્તો, આજે હું આવ્યો છું કામધેનુમાં રુદ્રના ભાઈબંધ જોડે. હું હવે અહીંથી મારા મામી મામીના ઘરે આવ્યો છું. હું મારા ભાઈબંધનો, આ મારો ભાઈબંધ છે, ભાઈબંધ. હેલો રુદ્ર, શું કરે છે? મજામાં?
મજામાં, જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ. અને તું બહુ કહેતો હતો કે મને કામધેનુમાં વીડિયો ઉતાર.
હા, હું કહેતો તો કે
અને તારા ભાઈબંધનું નામ શું છે?
મારા ભાઈબંધનું નામ ભૌમિક છે.
ભૌમિક, શું કરો છો તમે? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું ચૌહાણ છું.
ચૌહાણ.
હું ચૌહાણ છું અને હું ચામુંડા માતાજીને માનું છું. જય જય માતાજી.
અને તું રુદ્રનો ભાઈબંધ છું?
હા.
અને
અમે સ્કૂલમાં જોડે ભણીએ છીએ અને આજે કાલે ચિલ્ડ્રન ડે હતું, તે માટે અમારે આજે સ્કૂલમાં લીંબુ ચમચ રમવાનો આવ્યો છે. મને લીંબુ ચમચ રમતા આવડે છે, તે માટે હું રમીને બતાવીશ.
અને લીંબુ ચમચી દેખાડ. ઓ, લીંબુ ચમચી છે. હવે એમ કે હવે આ વિડીયો અહીંયા હવે હું એન્ડ કરું છું. જય સ્વામિનારાયણ. મૌનિક, ચમચી મૂકો, લીંબુ મૂકો અને ધીમે ધીમે ચાલુ કરો. ધીમે. રુદ્ર હારી જવા આવ્યો છે. ભવનિક ફૂલ ફોર્મમાં છે. રુદ્ર આઉટ. ભવનિક જીતી જવા આવ્યો છે અને જીતી ગયો. ભવનિક, તું કે તારો અનુભવ કેવો છે?
જય માતાજી, મારો અનુભવ સારો છે. જય માતાજી, મારો અનુભવ સારો છે. હું આ સ્કૂલમાં જીતી જઈશ, પણ મોટા મોટા ખેલાડીને પણ હું રમવાનો છું, હું એને પણ હરાવી દઈશ, કારણ કે મને ફૂલ લીંબુ ચમચ રમતા આવડે છે. લીંબુ ચમચ રમતા આવડે છે, તે માટે બાય.
હવે અહીંયા વિડીયો એન્ડ મૂકું.
બાય. અમારો વિડીયો.